નમસ્કાર, Webdunia Gujarati ના જ્યોતિષ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, વર્ષ 2025 આવી રહ્યું છે. દરેકને નવા વર્ષને લઈને અનેક આશાઓ રહે છે. તો ચાલો જાણીએ અમારા જ્યોતિષ મુજબ કેવું રહેશે મકર રાશિના જાતકોનું વાર્ષિક રાશિફળ. જો તમારો જન્મ 22 ડિસેમ્બરથી 19 જાન્યુઆરીની વચ્ચે થયો છે તો સૂર્ય રાશિ અનુસાર તમારી રાશિ મકર છે. ચંદ્ર રાશિ અનુસાર જો તમારા નામનો અક્ષર ભો, જા, જી, ખી, ધુ, ખે, ખો, ગા અને ગી છે તો તમારી રાશિ મકર રાશિ છે. વેબ દુનિયા પર વર્ષ 2025માં તમારા કરિયર, વ્યવસાય, પ્રેમ, જીવન, શિક્ષણ, કુટુંબ અને આરોગ્યની વિગતો જાણો. તમારી રાશિ પર શનિની સાડેસાતીનો અંતિમ ચરણ 29 માર્ચ 2025ના રોજ સમાપ્ત થશે. હવે તમારા સારા દિવસો શરૂ થઈ રહ્યા છે. વર્ષ 2025ની શરૂઆતમાં ગુરુ પાંચમા ભાવમાં રહેશે અને 14 મહિના રોજ છઠ્ઠા ભાવમાં ગોચર કરશે. મે મહિના સુધી શિક્ષણ, સંતાન, લવ લાઈફ અને નોકરીની સ્થિતિ સારી રહેશે. ત્યારબાદ સ્વાસ્થ્ય અને ધંધામાં ધ્યાન આપવું જોઈએ. વિરોધીઓએ સક્રિય રહેશે જ્યારે શનિ માર્ચમાં ત્રીજા ભાવમાં અને રાહુ મે મહિનાના બીજા ભાવમાં ગોચર કરશે ત્યારે પારિવારિક જીવન સારું રહેશે. તમારો ભાગ્યશાળી દિવસ શનિવાર છે. શુભ રંગ કાળો અને વાદળી છે. સાથે જ ઓમ શન શનૈશ્ચરાય નમઃ મંત્રનો જાપ તમારા માટે શુભ છે. તો ચાલો જાણીએ વાર્ષિક રાશિફળ વિશે. વર્ષ 2025માં મકર રાશિના લોકોનું કરિયર અને વ્યવસાય. પાંચમા ભાવમાં ગુરુ 14મી મે સુધી નોકરીમાં ઘણી પ્રગતિ આપશે. ત્યારબાદ ગુરુના પરિવર્તનને કારણે નોકરીમાં સકારાત્મક પરિવર્તન આવી શકે છે. જો કે મે પછી વધુ મહેનત કરવાની તમને સલાહ છે. જો તમે વેપારી છો તો સાવધાન રહો, કારણ કે માર્ચ સુધી ગુરુ તમને વેપારમાં ઘણો સાથ આપશે, પરંતુ માર્ચમાં શનિ પરિવર્તનના કારણે તમારે વેપારમાં સંઘર્ષનો સામનો કરવો પડી શકે છે. રાહુના કારણે અવરોધો પણ આવશે. જો તમે શનિના ઉપાય કરશો અને દરેક પ્રકારના નશા અને અસત્યથી દૂર રહેશો તો સારું રહેશે. વર્ષ 2025માં મકર રાશિના લોકોનું શિક્ષણ. વર્ષ 2025માં ગુરુના પાંચમા ભાવમાં ગોચર થવાથી શાળા કોલેજમાં ભણતા બાળકોને લાભ થશે. કોમ્પિટિટિવ એક્ઝામ આપી રહેલા વિદ્યાર્થીઓએ પણ 14મી સુધી પોતાના અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. જો તેઓ સખત મહેનત કરશે તો 5મી પછી ચોક્કસપણે છઠ્ઠો ગુરુ સારું પરિણામ આપી શકે છે. ટૂંકમાં આ વર્ષ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ શુભ રહેવાનું છે, પરંતુ અમે તમને સલાહ આપીશું કે સફળતા તમારી ખૂબ નજીક છે, તેથી નિયમિતપણે અભ્યાસ કરો. શનિથી બચવા માટે લીમડાથી તમારા દાંત સાફ કરો અને તમારા દાંતને યોગ્ય રીતે સ્વચ્છ રાખો. વર્ષ 2025માં મકર રાશિના લોકોનું લગ્ન અને પારિવારિક જીવન.
જો તમે કુંવારા છો તો 14મી મે પહેલા લગ્ન માટે તમારા પ્રયત્નો થોડા ઝડપી બનાવો, કારણ કે ત્યારબાદ તમને મુશ્કેલી આવશે. આ માટે તમારે ગુરુના ઉપાયો મે મહિનામાં સુધી કરતા રહેવું જોઈએ. જો તમે પહેલાથી જ પરણેલા છો તો ગુરુ અને બાદમાં શનિ અને રાહુનું સંક્રમણ મે મહિના સુધી તમને સાથ આપશે, એટલે કે વિવાહિત જીવન ખૂબ જ સુખી રહેશે. જો તમે તમારા જીવનસાથી સાથે મુસાફરી કરવાનું વિચારી રહ્યા છો તો મે પહેલા જરૂર કોઈ સ્થળની મુલાકાત લો. માર્ચ પછી પરિવારમાં સુખ સમૃદ્ધિનું વાતાવરણ રહેશે. ટૂંકમાં પારિવારિક જીવન સારું જશે. વર્ષ 2025માં મકર રાશિના લોકોની લવ લાઈફ. નવા વર્ષમાં 2025 મહિના મધ્ય સુધીમાં તમારું પ્રેમ જીવન આસમાને પહોંચશે. જો તમે ઈચ્છો છો તો આ સંબંધને લગ્નમાં બદલી શકો છો. મે પછી પરિસ્થિતિ બદલાશે. શનિ અને ગુરુ બંને તમારા પક્ષમાં રહેશે નહીં. તેના ઉપર રાહુ ગેરસમજ ઊભી કરી શકે છે. જો તમારે આખું વર્ષ સારું બનાવવું હોય તો તમારે બંને શ્રી રાધાકૃષ્ણના મંદિરની મુલાકાત લેતા રહેવું જોઈએ. શુક્રવારના દિવસે વ્રત કરવું જોઈએ અને ખોટું બોલવું કે ગેરમાર્ગે દોરવું જોઈએ નહીં. જો તમે ઈચ્છો તો વચ્ચે વચ્ચે થોડો સમય સંબંધોમાંથી બ્રેક લેતા રહો. ચોક્કસ દિવસ અને સમયે જ મળો અને એકબીજાને ભેટ આપો. મોબાઈલથી પણ દૂર રહો. વર્ષ 2025 મકર રાશિના લોકોનું આર્થિક જીવન. વર્ષની શરૂઆતમાં જો પાંચમા ભાવનો ગુરુ 11મા ભાવ એટલે કે લાભના ગૃહને પાસા કરે તો આર્થિક સ્થિતિ મજબૂત થશે. મે મહિના પહેલા તમે રોકાણથી સારો નફો મેળવી શકો છો અને જો તમે રોકાણ કરવા માંગો છો તો સોનામાં રોકાણ તમારા માટે લાભકારી રહેશે. આ સાથે તમે શેર બજારમાં પણ હાથ અજમાવી શકો છો, કારણ કે મે મહિના સુધી રાહુનું સંક્રમણ શુભ છે. ત્યારબાદ તમારે તમારી બચત પર ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર પડશે. મે પછી બિનજરૂરી ખર્ચમાં વધારો થશે. ટૂંકમાં તમારે વર્ષના પ્રથમ 6 મહિનામાં ઘણું કમાવાનો પ્રયાસ કરવો જોઈએ અને પછીથી બચત પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. વર્ષ 2025માં મકર રાશિના લોકોનું આરોગ્ય. જ્યારે ગુરુ મે મહિનાના છઠ્ઠા ભાવમાં ગોચર કરે છે ત્યારે તે તમારું સ્વાસ્થ્ય બગાડી શકે છે. પેટ અને એસિડિટી, અપચો, પાચનતંત્રને લગતી સમસ્યાઓ અને ચરબી સંબંધિત સમસ્યાઓ અથવા કોલેસ્ટ્રોલ વધવાથી તમારા માટે ઘણી સમસ્યા થઈ શકે છે. સારું રહેશે કે જો તમે સંતુલિત આહાર અપનાવો અને વર્ષની શરૂઆતથી થોડી કસરત કરો, નહીં તો તમે તમારા સ્વાસ્થ્યને સુધારવા માટે ઘણો ખર્ચ કરવો પડી શકે છે. ગંભીર રોગોથી બચવા માટે શિયાળા દરમિયાન મંદિરોમાં ગરીબોને કાળા અને સફેદ બે રંગના ધાબળા દાન કરો અને દરરોજ કૂતરાને રોટલી ખવડાવો. વર્ષ 2025માં મકર રાશિમાં સારું રહે તે માટે કરો આ ઉપાય.
શનિવારે તમારે દાંત સાફ રાખો અને લીમડાથી દાંત સ્વચ્છ કરો. શનિવારે શનિ મંદિરમાં જઈ સાંજે છાયાદાનનું દાન કરો. દરરોજ કપાળ પર કેસરનું તિલક લગાવો. સંતો અને મુનિઓને દાન કરતા રહો. તમારો લકી નંબર 4 અને 8 છે. લકી રત્ન નીલમ છે. લકી કલર કાળો અને વાદળી છે. લકી વાર શનિવાર અને શુક્રવાર છે અને લકી મંત્ર છે ઓમ શન શનેશ્વરાય નમઃ અને ઓમ શ્રી વિષ્ણવે નમઃ છે. તો મિત્રો, આ તો વર્ષ 2025નું મકર રાશિના જાતકોનું રાશિ ભવિષ્ય. જો આપને મારો વિડીયો ગમે હોય તો તેને લાઈક અને શેર જરૂર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.